હાલના સમયે પોલીસની ઓળખાણ આપીને રૂપિયા પડાવવાના કાવતરા દિવસે ને દિવસે વધી રહ્યા છે, ત્યારે એક વધુ કિસ્સો સુરતમાં ઘટ્યો હતો, જેમાં શહેરના કતારગામ વિસ્તારમાં પોલીસનો સ્વાંગ રચીને ચાર લોકો આવ્યા હતા, જેઓએ કતારગામ પોલીસનો સ્વાંગ રચી 1.70 લાખ પડાવ્યા હતા. વરાછામાં મોબાઈલની દુકાન ધરાવતો યુવક હની ટ્રેપનો ભોગ બન્યો હતો. મળતી માહિતી મુજબ મહિલાએ શરીર સુખની ઓફર આપીને કતારગામ ખાતે બોલાવ્યો હતો, જેમાં નીલકંઠ સોસાયટીના મકાનમાં બોલાવી હની ટ્રેપમાં ફસાવ્યો હતો. જે બાદ હાથમાં હથકડી લઈ આવેલા શખ્સોએ પોલીસની ઓળખ આપીને યુવક પાસેથી રૂપિયા પડાવ્યા હતા, જેમાં મની ટ્રાન્સફરથી રૂપિયા ઓનલાઈન પડાવી યુવકની બાઇક પણ લઈ લીધી હતી. ત્યારે આ ઘટનાને એક મહિના બાદ વેપારીએ કતારગામ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. જોકે પોલીસે કાર્યવાહી કરી સંડોવાયેલા તમામ ચાર આરોપીઓની ધરપકડ કરી હતી, જેમાં પોલીસે દક્ષા આકોલિયા, જયશ્રી બોરડ, દિવ્યા તલવિયા અને નકલી પોલીસ પાર્થ મંગલ ઢોલાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.